હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે દીકરી વિદાયનો પ્રસંગ છે ને, એ અતિ કરુણામય પ્રસંગ છે. હે, નાનપણથી લઈ અને અઢાર વીસ વર્ષની દીકરી થાય, જે ઘરની અંદર દીકરી રમી હોય, જે ઘરની અંદર દીકરી મોટી થઈ હોય, જે ઘરની અંદર દીકરી મુક્તપણે જીવી હોય, એ દીકરીના જ્યારે લગ્ન થઈ જવામાં આવે, હા તમે જોજો, એ આખું દ્રશ્ય છે ને એ આખું અલગ હોય સાહેબ. જે દીકરી ઘરના આ ખંડમાંથી આ ખંડમાં, આ ખંડમાંથી આ ખંડમાં, હે એનો પગ નો ઠબતો હોય, અને એ દીકરી એને જ્યારે પરણાવી દેવામાં આવે અને એને જ્યારે એ ખંડની અંદરથી એ લગ્ન મંડપમાં જતી, એ દીકરીનું તમે દર્શન કરજો ખાલી. આપણને એવું લાગે કે આ દીકરીને પગની અંદર બેડીઓના બંધન નાખી દીધા હોય છે. જે દીકરી પોતાના ઘરની અંદર પોતાના પિતાજીની સાથે કુલા વાળ રાખે અને હસતી રમતી હોય, ખેલતી હોય, હે એને ખબર હોય કે સિંહ જેવો બાપ મારો જ્યાં સુધી બેઠો છે ત્યાં સુધી મને કોઈ આમ વાંધો નથી, પણ એ જ દીકરીનું લગ્ન જ્યારે થઈ જવામાં આવે ત્યારે એ દીકરીના મુખારવિંદ ઉપર તમે જોજો. હું એટલાને એટલા માટે હું ઘણી નિકુંજ દાદા કીધા કરું કે કન્યા વિદાયનો પ્રસંગ છે ને એનું કોઈ શબ્દ ચિત્રણ ન કરી શકે સાહેબ. કદાચ તમે શબ્દ વાપરો તો કેટલા વાપરો, કન્યા વિદાયનો પ્રસંગને શબ્દ ચિત્રણથી કોઈ ચિત્રી ન શકે. કન્યા વિદાયનું દુઃખ શું હોય, કન્યા વિદાયનું દર્દ શું હોય એ જાણવું હોય ને તો જે ઘરેથી પારેવડા જેવી દીકરી એ હર્યું ભર્યું ઘર મૂકી આ અને સાહેબ એ સાસરિયા તરફ જાતી હોય, એવા મા બાપને પૂછી લેજો કે એક દીકરીને પરણાવવાનું અને કન્યા વિદાયનું દુઃખ અને દર્દ શું હોય છે, તમને ખબર પડી જશે. અહીંયા પર્વતની દીકરી છે અને પર્વતની દીકરી છે એટલે આજ પ્રકૃતિ રડે છે. હે નગાધિરાજ હિમાચલ પર્વત પર્વતરાજ, અને પર્વતની દીકરીને ખોળામાં લઈ અને માં મેના દેવી કહે છે કે બેટા, શિવજીને માતા પિતા તો છે નહીં, એટલે માતા પિતાની સેવા તો નથી કહેતી, પણ શિવજીની સેવામાં ક્યાંય કચાશ ન રહી જાય, આ ધ્યાન રાખજો. બેટા, નારીનો ધર્મ જ ઈ છે કે પતિની સુખે સુખી, પતિના દુખે દુખી. આવા નારી ધર્મના પાઠો આજ માં મેનાદેવી આજ પાર્વતીને ભણાવે છે. પ્રકૃતિ રડે છે. અને હું ઘણી ઘણી વાર કહું કે આપણને એવું લાગે છે આપણી આંખ ત્યાં સુધી પહોંચી નથી શકતી, બાકી કન્યા વિદાયની અંદર સાહેબ ગામના ઝાડવા રોતા હોય. જે દીકરી નાની હોય, હા, અને નાની દીકરી આમ ફટાક દઈને ઝાડવા માથે ચડી જતી હોય, વળી પાછી નીચે ઉતરી જતી હોય, એને કોઈ બીક ન હોય, એને કોઈ ડર ન હોય, અને એ ઝાડવા પણ કન્યા વિદાય વખતે રડતા હોય છે, પણ આપણી આંખ એને ભાળી નથી શકતી. અને કન્યા વિદાય વખતે ઝાડવાઓ રડ્યા એના દાખલા છે આપણે ત્યાં. મનુભાઈ, મને કથા યાદ આવે, ઋષિ કણવ, ભારત વર્ષનો પવિત્ર ઋષિ, ભારત વર્ષનો પવિત્ર સાધુડો, એમનું નામ છે કણવ ઋષિ. હા, અને કણવ ઋષિ એક દીકરીના પિતા હતા. મને તમને એવું થાય કે શું લગ્ન કરી લીધા હશે? લગ્ન નહોતા કર્યા. કણવ ઋષિ પાલક પિતા હતા. શકુંતલાને એ જંગલની અંદર લઈ અને ઉછેરતા પોતાના આશ્રમની અંદર. શકુંતલા મોટી થાય છે, અત્યંત રૂપાળી, અત્યંત સર્વાંગ સુંદર કન્યા. અને એ કન્યા એક વખત વનમાં વિહાર કરી રહી હતી, હા, અને આશ્રમથી થોડે દૂર હતી. હા, અને એવું કહેવાય છે કે રાજા દુષ્યંત અશ્વ લઈ, હા, અને વનની અંદર વિહાર કરતો હતો અને શકુંતલાને જોઈ ગયા. કન્યાને જોઈ, હા, અને મનની અંદર એમ થયું કે ઓહો, આવી કન્યાની સાથે લગ્ન કરી લઉં, પણ કોની દીકરી હશે? વિવેકી રાજા. અને જાય દુષ્યંત જ્યાં સામું જોવે, લજ્જાથી શકુંતલા દોડવા લાગ્યા. આગળ શકુંતલા છે, પાછળ અશ્વ છે, અશ્વની ઉપર રાજા દુષ્યંત છે. અને હળવેક રહીને દોડતી દોડતી શકુંતલા દીકરી છે એ ખંડની અંદર પ્રવેશ કરી ગઈ, આશ્રમની અંદર પ્રવેશ કરી ગઈ અંદર. અને બાર કણવ ઋષિ ભજન કરે છે. આશ્રમની અંદર ઘોડાએ પ્રવેશ કરી લીધો. દુષ્યંત રાજા નીચે ઉતર્યા અને ઋષિ કણવને વંદન કરે છે. પ્રભુ, દુષ્યંત રાજાને જોયા અને ઋષિ ઊભા થઈ ગયા. રાજન તમે? બોલે હા મહારાજ. અહીંયા આવવાનું કારણ? ત્યારે પાસે બેસી અને જલપાન કરાવ્યું અને પછી રાજાએ કીધું કે ખંડની અંદર દોડીને હમણાં જે કન્યા ગઈ એ કોણ છે? બોલે મારી દીકરી છે.
પ્રભુ તમારી? બોલે હા, મારી પાલક પુત્રી છે, એનું લાલન પાલન મેં કર્યું છે. બોલો ને રાજા, શું હતું? હા, અને ત્યારે દુષ્યંત બે હાથ જોડીને કહે છે કે હે ઋષિ કણવ, જો આપની આજ્ઞા અને તમારી દીકરીની ઈચ્છા હોય તો હું એની સાથે લગ્ન કરવા માંગુ છું. ઋષિ કણવ ઊભા થયા અને કુટિયાની અંદર જઈને કીધું, બેટા, આપણા નગરનો રાજા દુષ્યંત છે, તને જોઈ આ અને એ અશ્વને લઈને પાછળ પાછળ આવ્યો, શા માટે આવ્યો છે? ત્યારે ઋષિ કણવએ કીધું કે એ તારી સાથે લગ્ન કરવા માંગે છે, બેટા, તારી સંમતિ હોય તો એને હા પાડું. અને સાહેબ નેણ નીચા નાખ્યા ને, ઋષિ કણવને ખબર પડી ગઈ કે મૂક સંમતિ મળી ગઈ છે. બેટા તારી ઈચ્છા છે? હા. અને હળવે કરે અને માથું હલાવ્યું. ઋષિ કણવ બહાર આવ્યા કે દુષ્યંત, મારી દીકરીને હું પરણાવવા માટે મારી દીકરી રાજી છે. પ્રભુ તમે? બોલે હા, હું પણ રાજી છું. મારી દીકરી નગરની રાણી બનતી હોય તો હું હું ખુશ છું. અને એ સમયે એવું કહેવાય છે કે ઘડિયા લગ્ન લેવાના આ અને ઘડિયા લગ્ન લેવાના ત્યારે જ્યારે ભારત વર્ષનો ઋષિ પોતાની પાલક પુત્રી શકુંતલાને જ્યારે પરણાવી રહ્યો હતો ને, એ કન્યા વિદાયની વખતે એ સમયે આશ્રમના ઝાડવાઓ રડ્યા હતા. બાપ, આ કન્યા વિદાય છે. અરે ઝાડવા રડે ત્યાં સુધીની વાત નથી, કન્યા વિદાય વખતે ભારત વર્ષના સાધુડાઓ રડે. બાપ, ઋષિ કણવ આજ ચોધાર આંસુડે રડી ઝાડવાને બાત ભરી અને રડતા હતા. આ કન્યા વિદાય છે.